જુનાગઢ ગણેશનગર વિસ્તારમાં રસ્તા પર મોટા ખાડાથી લોકો ત્રાહિમામ. વોર્ડ નંબર નવ પૂર્વ મેયર ગીતાબેન પરમારનો વોર્ડ, જેમાં ઘણા સમયથી ગટરની કામગીરી પૂર્ણ થયા બાદ રસ્તાની કામગીરી થઈ જ ન હોય, ત્યારે ગત મોડી રાત્રિના ગણેશનગરમાં એક વૃદ્ધનું અવસાન થતાં તેમની સ્મશાન યાત્રા કાઢવામાં પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. Story report by Paresh Budhbhatti.
મારું નામ નંદુબેન શેખવા છે અને અમે ગણેશનગર નવ નંબર વોર્ડમાં અમે વર્ષો ત્યાં રહીએ છીએ.
શું સમસ્યા છે તમારા?
અમારે રોડ, પછી પાણી નથી, પછી છે ને અમારે કોઈ પણ અહીંયા સાધન નથી આવતા. ચાર ચાર મહિના તો ગારો ખૂંદી છે. પછી હમણાં એક બાપા અમારે ઓફ થઈ ગયા, એની બોડી કાઢીને લઈ ગયા, એ અમારું મન સમજે છે, બરોબર. પછી અહીંયા અમારા ગેસનો બાટલાની નળી ઓલી ફેલ થઈ ગઈ હતી, અમારે એવી ઓલી થઈ છે ગંભીર હાલત, એમાં એને રાજકોટ લઈ ગયા છે. એમાં સાત વર્ષનો છોકરો છે ને ઓફ થઈ ગયો છે, બરોબર. પછી છોકરાનો પપ્પા પણ ઓફ થઈ ગયા છે. હવે અત્યારે એની બોડી લઈને આવે એમ છે, તો અમારે કેમ આમાં હાલવું, કેવી રીતે હાલવું, શું કરવું અમારે?
કેટલા સમયથી આ?
આ તો ચાર મહિના થયા. પછી છોકરા મારા પોતાના દીકરાનો દીકરો બીમાર પડ્યો હતો ને, તાવ આવતો હતો, તો છે ને આમ અમારા ઘરમાં અવડા અવડા ઢગલા ધૂળના નાખી નાખીને વયા ગયા છે, હમું જ નથી જોયું, બરોબર. હવે એને અમે ઓલી અમારી વંડી ઠેકાવી, બાઈને હેઠી ઉતારીને બાળકને હેઠું લઈને અમે દવાખાને લઈ ગયા. આવી અમારી હાલત છે, બરોબર. મારું નામ નંદુબેન.
માંગણી માંગણી
માંગણી અમારે રોડ, પાણી અને છે ને એક નાવાનું. આ કોઈ પણ અમારે ઓફ થઈ જાય ને ત્યારે અમે નાવા ક્યાં જાવ, એ સુવિધા છે જ નહીં. આજ વર્ષો છે એ તો છે, છતાંય અમને કોઈ ધ્યાન દેતું નથી. પછી અહીંયા મયરું કે કોઈ નથી આવતા, કેમ કે ઓલા મતદાન લેવું હોય ને ત્યારે આવે છે, બાકી આવતા જ નથી. કોઈ હમુય નથી જોતું કે તમે શું કરો છો હું નહીં. પોર કેવો વરસાદ હતો, આ ઓણ કેવો વરસાદ. અમે તો આ જિંદગી એવી જીવી છે ને કે જોરથી બેસ જીવીએ છે.
હું રણજીત ગોયલ, સ્થાનિક ગણેશનગર અને સામાજિક કાર્યકર્તા. આજે તમારા મીડિયા જે આ મીડિયા ચેનલો જે અત્યારે અમારો જે કાંઈ તમે ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છો, તમારો ખૂબ ખૂબ આભાર. કારણ કે અહીંયા છે ને ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ બબે વર્ષ ટ્રમ્પથી મેયર આ વોર્ડ નંબર નવના જે મેયર આપે છે એ છતાં પણ જે લોકો અહીંયા આવ્યા નથી અને આ લોકોની દરકાર નથી કરી, આ વિસ્તારના જે લોકો જે છે એની દરકાર નથી કરી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા જે અત્યારે બનાવ બનેલ છે, અત્યારે તમે જે લોકો આવ્યા છો અત્યારે એમાં અમારે અહીંયા જે મૃત્યુ થાય ને તો એ પણ અહીંથી હાલીને જવાની, જે માણસ જે હાલીને જવું પડે એ એ એ એ રસ્તા પણ એવા છે કે ત્યાં પડી આખડીને જવું પડે. અત્યારે અમે એક બુઝુર્ગને સ્મશાન યાત્રામાં પહોંચાડીને આવ્યા છીએ, પણ અહીંયા એમાં જે સાઠ વર્ષની કે સિત્તેર વર્ષના જે લોકો હોય, યુવાનિયા તો હાલી જાય, કદાચ દોડી જાય, પણ જે યુવાનો પડી ઓલા જે વૃદ્ધો જે પડી પડીને ગયા છે એવી કન્ડિશન અત્યારે આ ગણેશનગર વિસ્તારની આ તંત્ર દ્વારા કરવામાં આવી છે. અને તંત્ર જે છે એને અહીંયા એવું લાગે છે કે ભાઈ ગણેશનગર જે વોર્ડ નંબર નવનો જે વિસ્તાર છે કે જેને બબ્બે મેયર આપ્યા છે આ સરકારને, એમ છતાં પણ એ જે સરકાર અને તંત્ર એવું નથી વિચારતી કે અહીંયા છે ને માણસો રહે છે. એ લોકો એવું વિચારે કે આ લોકો જાનવર અહીંયા રહેતા હોય, એવી કન્ડિશન આ જુનાગઢ ગણેશનગરની કરી આપી છે વોર્ડ નંબર નવની અંદર.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.